એટલે એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આવું ભવિષ્યમાં ન બને એના માટે વિશ્વ હિન્દુ પરિષદ કાળજી રાખશે. આ એક દુઃખદ બીના છે, આવું ન થવું જોઈએ. રાજકોટ શાંતિપ્રિય શહેર છે, તો એમાં બધા હળીમળીને રહે એવું કામ કરવું જોઈએ. છતાંય વકફ બોર્ડનો ઓર્ડર હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં એને વિશ્વાસમાં લઈ એનું સંરક્ષણ મેળવી અને કબજો લેવા જઈ શકે, એમને ન જઈ શકે કાયદાની દ્રષ્ટિએ.
રાજકોટ શહેરમાં ગઈકાલે રાજકોટના હાટસમા દાણાપીઠમાં જે વર્ષો જૂની ભાડુઆતની દુકાન હતી તેમાં વિધર્મીઓ દ્વારા ગેરકાયદેસર મંડળી રચી અને જે ભાડુઆતની દુકાનને તાળા મારી અને તેમનો સામાન હતો તે બહાર ફેંકી દઈ અને કાનૂનનો ભંગ કરેલ છે. ખાસ કરીને આવી કોઈ પણ ઘટના જે બનેલ છે તેનું વિશ્વ હિન્દુ પરિષદ સ્પષ્ટ શબ્દોમાં વખોડી કાઢે છે. આગામી દિવસોમાં આવી પણ જે કોઈ પણ ઘટના રાજકોટ શહેરમાં બનશે તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તેનો કાયદાકીય ના પ્રબંધોને સાથે રાખી અને તેમનો વિરોધ કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આવા ન બનાવો ન બને તે માટે પણ વિશ્વ હિન્દુ પરિષદ હંમેશા તત્પર રહેશે.